જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા સાડા નવ, પૂણા દહક જેવું થઈ ગયું. ટોટલ કામકાજમાંથી જોઈ વાં સુધી પલ્લા સુધી દેખાય અને બધું કામ થઈ ગયું સોખું. ને અટાણે હે ને બગીચામાં કાલે આંબામાં ગોઈડ કરી એવી રીતે બગીચામાં ગોઈડ કરવી. અને હજામાં તો કંઈક કર્યું નથી, ખબર નહીં કાલું નહીં ખબર ગઈ. અને આમાં હે ને મોટા બધા વાલ હે અને આમાં હે વટાણા, એ બે હે ને મારે બગીચામાં વાવવા. અને વા લાલ ગાજર ઉતાર યુવી ના હે ગાજર બી લે લે દીકરા જો ના અહીંયા. હા હા, જો ના ના તી ગાજર તા હે ને એમાં ખેતરમાં વાવી. હીરે ની થાય બહુ ઝાડવાની હીરું પડે હું જો ઈમાં નહીં તગારા મૂકી દે, જ્યાં ઢોરા હે ન કરે ઓલું તગારું હે ને કાળા કલરનું એમાં મૂકી દે, ઢોર તો નહીં. મુઠ્ઠીએ કોઈ તો મલ્લક બધા ગાજર ખાવા પૂરતા થાય, ઢોરના ને કરવા આપણી ગઈ. આ બકાલા બી ઉપર મૂકી દે. તે બધું હે ને વાવતા આવીએ ને આ પણ કાલે હે ને રૂપાને જો એવી આ ગોઈડ કરીને અસલ કરી દીધું જે મસ્તી થઈ ગયું વાહ સુધી સોખા થઈ ગયા ઝાડવા મસ્ત એકદમ. અને હમણાં તો હાવ ઘે ઘૂજ થઈ પડે ને અહીં પણ રીંગણીને રોપમી વાવ્યો. તે વિચાર હે કે અહીં હે ને થોડું થોડું ખાતર નાખે તા ખાતર નાખે અને પછી હે ને ફોરે નાખી ઈ પણ. અને માંડવી તો હજી લીલી કાંસ ને ગદમ જવેલી ને એવી લીલી માંડવી હે ને. કાલે હે ને એમાં ખૂણામાં જો પછી કરજે ને દેખાડી બે કાર્યું હે ને પાડ્યું કામ કરવા કે વડા ખેતરની માંડવી ને ધારડી ને ઓગણચાલીસ એ નીકળતી જાય ને એ પછી આ મૂકતું જવા થાય. હા દીકરા, આ જામફળ મસ્ત પૈક્યા જોતા લુરખારું પાર કેવા લાગે. હા આવા ભાઈ, આ મસ્તીના જામફળ થયા કોઈ કુંભા હે અસલ એ તોડવા જેવા હે. એક દી બે ત્રણ તોડ્યા ને ખાધા છોકરા આવી આખા એક તો તોડી લેવા ઢગલો જામફળ તો આવે પડ્યું પાણી ધરાણા ને એટલે જામફળ તો તાણ ને તમે. આજ વરે બગીચામાં નીકળી ગયા છોકરાને તો છોકરા કામ કરવા લાગે. આવા ભાઈ બગીચો તો ચોખ્ખો હોય પણ આમાં હે ને જરીક ગોઈડ કરો ધોયા કરી નાખી. દીવલો ભાઈ હે ને ચાલુ થઈ ગયો. મને હમણાં દિયો ને યુવી બે બહુ જ નો ટેકો દઈએ કામમાં. દિયો હે ને ખાડડિયું કરતો જાય તીમાં બી વાવવા ને વટાણાના ને વાલના તી કે લાવો અમે કરીએ કે તેવી કરે જાય એના પૂરતું ટાઈયા કરે કાં હોય છે તો કવડી આખરે પણ અટાણથી થોડું થોડું કરે ને તો એનું કામ આપણે કંઈ જરૂરી તો ન હોય પણ થોડુંક કામ કરે ને તો ટેવ પડે. અને વેકેશનોમાં કામ છોકરાઓ મેરા કરાવાય તો ખરી, એની પણ ખબર પડે કે આ મારા માઈતર કામ કરતા હોય એવી. હા જા છોકરા બે પર્યા, એક ધોરિયો કરે અને બીજો હે ને મને ખાડડિયું કરતો જાય.
ઝાડવા રૂપારા થઈ જાય ને ચોખા એકદમ ને, અને પાછા હે ને લીલા સમજીમાં હે ને થેગા. આ લીમડો નેત કાઢવાનું કારણ કાં કે આ લીંબુડી એના લીધે જ હે ને ઠાવકી રોગેલી થતી જાય. કડવા હોય ને એમાં કડવાને લીધે મારું તો માનવું એવું એમાં પાંદડા નવી હારે લીમડાના ખરીએ ને આણામાં એટલે હળે ને પછી ખાતર જ થાય.
તોડી નાખ્યું ગામ આરો લાલ હતું.
એ તો સાઈડમાં હે જ્યાં આખા બહુ જ અસલ વધતા જાય.
વાહ, તો નાડી
આ હે ને પીપર્યું રાવણા હરો હાર થઈ ગયા.
એ સીધે સાઈડ વાહ ઉડી જવા દેવાની હે રે.
એ વાં સુધી તું જવા દે દિયા આગળ સુધી.
ગાવદી થાવલા ઉદી.
હમ આ હે ને કટકીમાં જો થોડીક તમને પેલા કહેતી ને કે ઉપાડી હમી તી આ વીસ નંબર હે, એનો ફાલમાં ઓગણસાલી ટક્કર દી એવી અર્જુન હતા.
ઝૂમ કરતા આપણી વીસ નંબર માંડવી સારી જ થાય છે.
આ ધૂળ સોટી ને બહુ દોઢવા નહીં દેખાય બાકી.
કારણ કે આ આ કાંઈ ઓછો ફળ કહેવાય.
હા આ આ વીસ છે, આ ઓગણચાલીસ ટક્કર દી એવી છે આ માંડવી.
તમે માંડવીની માંડવીની વાત કરતી હોય ને તમે બધા કરતા હોય તો માંડવી પરથી યાદ આવ્યું કે માંડવી તો સારી જ થાય ને ખેડૂત મહેનત કરે.
આમાંય કઈ ના
પણ એક પ્રશ્ન છે કે આ વસ્તુનો જ્યારે ભાવ નથી, ડિમાન્ડ નથી કે કિંમત નથી તો ભગવાન જાણે. પણ જે પ્રમાણેના ભાવ છે એક હજારથી અગિયારસો, ત્યાંથી પંદર વર્ષ પહેલા આપણી સાતસો ને આઠસોમાં માંડવી વેચતા. અને જ્યારે ચૂંટણી ટૂંકણી આવે કે કોઈ મોટું જિલ્લા તાલુકાની કે ધારાસભ્યની કોઈ પણ ચૂંટણી આવે એટલે તેરસો ચૌદનો ભાવ કરી દઈએ. અને આજે ખેડૂતને હજાર રૂપિયાથી અગિયારસો રૂપિયામાં માલ દેવા માટે સરકાર મજબૂર કરે, યાર્ડમાં કોઈ ભાવ દેતું નથી. અને સો સો મહિને હાંસવે એવડી ખેડૂતની કેપેસિટી લાગત ખેડૂતની ને
પરવાના ધાણા હજે પડ્યા હજાર રૂપિયા.
પરવાના ધાણા પડ્યા હજારમાંથી દસ કે પચાસ ખેડૂત માલ હાંસવે હકે, લાગત ખેડૂત માલ હાંસવે ન થકવાના.
હા
અને ખેડૂતની રગ જાણે ગુ માણસ કે આ ખેડૂતને હજાર ખર્ચા હોય ને વધતું કઈ નથી ને, એટલે ખેડૂતને માલ દેવા માટે મજબૂર જ કરે કે ખેડૂત દે જ દીહે, એટલે એ ધ્રારથી ભાવ ઓછા રાખે. અને એક્સપોર્ટ કોઈ જાતનો મહેનત નથી કરતા કે અમે આ દેહમાં ફરવા ગયા, આ દેહમાં મોદી સાહેબ ફરવા ગયા, તો કયા દેહમાંથી તમે આ માંડવી માટે કે ખેતી માટે આજ એક્સપોર્ટ ખોલ્યો કે ત્યાં આપણે એક હબ ખોલ્યું કે ત્યાંથી આ માલ તમારો ટ્રાન્સફર થઈને ખેડૂત પાંચ રૂપિયા વધારે
જીરાનો ભાવ પરવા ત્રીજે વરે દસ હજાર હતો, માંડવીનો ભાવ ચૌદસો પંદર હતો, અને પરવા ને અવારના વરસમાં બે વરસમાં જ ભાવ ઓછો થયો.
ભાવ ઓછો નહીં. જ્યારે ચૂંટણી આવવાની છે ને તાર ખાલી વરસદી પૂરતો ભાવ વધારી દીધે. અને યાદ રાખજો, આ જ પોઝિશન રહી, હમણાં બોટાદમાંનું ન્યૂઝમાં ઘણું બધું આવે, આને આ પોઝિશન રહી તો આપણે ભણવામાં આવતું કે ગ્રામ પંચાયત એ ચૂંટણીનો પાયો છે, ખેડૂત ગામડા ભેરો સંકળાયેલો છે. જો ખેડૂતની આ દ્રષ્ટિ રહી અને લોકોમાંથી એ પોતાની કિંમત ગુમાવે બેઠા તો ભાજપ સરકાર માટે અંતની શરૂઆત ગામડાથી થાય અને ખેડૂતનો રોષ સો ટકા એમાં દેખાવાનો જ છે.
બાકી આપણે કંઈ ખેડૂત બે હજાર રૂપિયા ભાવ નથી માંગતા, આપણે ખાલી પોષણ સબ ભાવ એટલે કે ખર્ચો કાઢતા પાંચ રૂપિયા બચત થાય. જેથી ત્રીસ હજારનું તોલું હતું, પચીસ હજારનું તોલું હતું, તારે આઠોની માંડવી હતી, આજે એક લાખ ને વીસ હજારનું તોલું છે. તો માંડવીનો ભાવ તમે કેટલો રાખ્યો? તો કે હજાર રૂપિયા, એક હજાર પચાસ અને અગિયારસો રૂપિયા.
હજાર અગિયાર હવે. હા,
અને એમાંય તમારે યાર્ડમાં જવાનું, યાર્ડમાં મફત નથી જવાતું, ખર્ચા થાય.
એમાં હિંતર મણ સંભારે ટેકાના ભાવે.
અને આથી વાતું કરે કે અગિયારસો રૂપિયા યાર્ડમાં દઈએ, યાર્ડમાં જઈએ એટલે ત્યાં જઈને કે તમારા માલમાં આ પોઝિશન હે, એટલે તમને એક હજાર ને ત્રીસ જણીએ તમે ભરીને પાછા તો આવવાનું નથી.
ખેત ખેડૂનું પૂરેપૂરું શોષણ જ થાય અટાણે.
ખેડૂતનું જે શોષણ થાય અને ભાજપના અંતની શરૂઆત જો આથી ન થાય, હજી સમય છે ખેડૂત માટે કે થોડાક સમજે ને મત નાખે. જો આને આ પોઝિશનમાં ભાવ રહીએ ને તમે એ સરકારને કોઈ દી મત ન દેવાય.
સરકાર બદલાવે. હમ
થોડુંક એટલું સમજણ રાખો, ભલે છેલ્લે તમે અપક્ષમાં કઈ ન ખબર પડતી ને એની છૂટે નાખજો, બાકી આ સરકારને આ ભાવ દે તો મત દેવાતો નથી.
આપણે કોઈના રાજકારણના વિરોધી ને,
કર્યું છે રાજકારણના કોઈ ગ્રુપમાં અમે જોડાયેલા નથી.
હા,
ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે વિપક્ષ, એમાં જાજી ખબર નથી પડતી, એમાં હમણાં જાજી ખબર નથી પડતી કે કાં હોય.
પણ આપણી મહેનત પણ મહેનતનો ફાયદો થવો જોઈએ સો ટકા.
પણ આ જોતા એ લાગે કે આ ખેડૂતનું શોષણ છે અને દરેકે આના માટે થોડોક અવાજ ન ઉઠાવે હકો, બાંધે ન હકો, રમખાણ ન કરે હકો, પણ અંગૂઠાને આંગળીથી મત દેવાનું આપણા હાથમાં છે. તો આને આ પોઝિશન હોય ને તો પછી મત દેવામાં ફેર કરી નાખાય.
અને અટાણે ખેડૂ હે એ માલ હાસવેન જો રાખે તો અટાણેના છોકરાની ભણતરોના ખર્ચા, દીકરા દીકરીઓના વિવાહના ખર્ચા, તો એ બધું પૂરું પાડવા હાટું ખેડૂનું જીવન ત્યાં ખેતી.
ખેડૂતને નેત વધતું એવું આપણે નથી કહેતા.
હા,
ખેડૂત માઠા પડે ને તો પાંચ વર્ષ માઠા પડે તો ખેડૂતની કેપેસિટી એ ભીહુંમાંથી કાઢી લેવાની, કોઈ ભીખ નથી માંગતું. પણ ખેડૂત એક જ વ્યક્તિ એવો છે કે જે ઉગાડે પોતે પોતાની વસ્તુની કિંમત બીજા કરે ને, એક જ ધંધો તો એ ખેતી.
ખેતી
નકર આજ ગમે કંપની ગમે એ વસ્તુ બનાવતી હોય તો એમાં કહે કે ભાઈ અમારે આ ત્રીસમાં વેચવું, ત્રીસ દી એટલું નથી વેચવું, એક પડીકું હોય ને તોય. પણ ખેડૂત એક એવો છે કે જે ઉત્પાદન થાય ને એ વસ્તુ સો ટકા બીજા ભાવ પડે કે તમારા માલની કિંમત આ.
એક જ વસ્તુ. આ વીસ નંબરનો ફાલ હે, આ ફાલમાં કંઈ ઘટતું નહીં. આ તો હે ને ખાલી હજે તો કાશી હે, અમારે તો પાંસઠ દીની વાર હે ઉપાડવાની. હજે તો લીલી સમ ગદમ જેવી માંડવી ઊભી, પણ ઓગણીસ તારીખે હે ને આણી ચાર મહિના થાય, પણ હજે ઉપાડવી ને કે આમાં હે ને લીલી હે એકદમની માંડવી. ડોડવો કોક કાસો હે, પાછા નવા નવા બીબડા થયા, બીબડા હાટું નહીં, પછી કાસો ડોડવો હે ને એ પાકે જાય, એવા હાટું હજે થોડીક ચાર પાંચ દી પછી ઉપાડ્યો. બાકી આ ફાલમાં હે ને કંઈ ઘટતું નથી. આપણે ઓગણચાલીસની અમે તો ઉપાડી અને બધા કે એનો ફાલ ઠાવ કોઈ, પણ આ ફાલમાં કંઈ બાકી નથી. આ તો ધૂળ હે ને જે સોટી ને આમાં એટલી ન કરે. આ ફાલ પણ ઊણી ટક્કર લઈએ ને એવો ફાલ અવાર માંડવીમાં હે. વીસમાં બાવીસ નંબર અમે વાવીને તો કે મોતીના ટીંગાતા હોય ને માંડવીના ઝાડવામાં ઈવોમાં ફાલ જો આ દેખાય સેટો તો.
માંડવીને બહુ જ એટલે બહુ જ ઉતારો સારો હે, પણ ખેડૂત બિચારું કામ કરે, ગમે એવી મહેનત ચાર ચાર મહિના સુધી કરે. માંડવીનો ભાવ આ ત્રીજે વર્ષ છે ને સો ટકા યાદ હે, ચૌદસો રૂપિયા માંડવીનો ભાવ આવ્યો હતો. એ વટાણે ચૌદસો રૂપિયા તા કામ ચૌદસો નહીં હજાર ને અગિયારસો જ ખાલી. હવે એટલે હું નીસો ભાવ ખેડૂત કી સહન કરી શકે? કે કે મોંઘવારી કાયમથી કાયમ વધતી જાય અને અનાજનો અને ખેડૂત જીવ આવે ને ધાન ખેતરમાં એ જ વસ્તુનો ભાવ ઉતરે, કાંઈ બીજી કોઈ વસ્તુના ભાવને ઉતરતા. જે દુકાનમાં વેચાય હુનું હે બીજું ત્રીજું આપણે પાંચસો વસ્તુ હે એનો ભાવ કાયમથી કાયમ વધતો જાય, અને જે ખેડૂત પકવે ને એ જ વસ્તુનું ભાવ ઓછો ને ઓછો થતો જાય. જ્યાં આ હે ભીંડાનો છોડવો. તો આ વિડીયોને હે ને વધારે પડતો બને એટલો શેર કરજો કે કે હે ને આ ખેડૂતના હિત માટેનો હે. આપણે કોઈ બીજા ઓલા રાજકારણની વાત નહીં તો કોઈની વિવાદ વિવાદ કરતા, પણ આ હે ને બહુ ખાસ જરૂરી વિડીયો હે. અને આ ભીંડાનો હે ને તે ઉતાર્યા હતા ને તો આમાં પાછો એટલો બધો ફાલ આવે ગયો, ઢગલા ને મય ભીંડો આવે ગયો. ભીંડાનો છોડવો તો એક જ છે, પછી આ હે ને સડાવ થઈ ગયા. આ હે બે ઉથલ વેર્યા હતા, એક જાય ને એક આવે, એટલે એક જ ઉથલ થઈ કહેવાય ને એક હેઠા બેની જરીક પાડી તે ખબર પડે કે હેના ટ્રેક્ટર મળાવવામાં નાખવામાં ઓગણસાલી કાંઈ થયું ને. વાહન ભીંડા મેરા ઊભી હતી ને માંડવી જોતી જોતી ગઈ ને તો જબરજસ્ત હરો ફૂતો ને, એટલે મી તો નાથી પછી ડોટ જ મૂકી ને અર્જુનને જતા તા કે કેવી અડિયું કાઢતી આવે, મી ના બેઠો બાપો, એવી ને એવી ધોળી સીધી. અને લાકડીથી ગોત્યો પકે જડ્યો બળ્યો નહીં, ન કહે ને પકડવા વાળાને જડે ને તો પકડવા વાળાને વરકે અને પકડાવા દેવાય, એટલે એ જડે જ નહીં ના લીલી જગ્યામાં કઈ ગોતવો નહીં તો પાછો ઘાનો ઘા હેઠો તો નીકળો ગયો જાય, એટલે ગોતવાની કાંઈ થઈ. પછી મી હાલે રેવા દે અને તડકો હે ધોમ તીમાં એની ઘા ગોત્યું કે બપોર સુધી ગોત્યું ને તોય નહીં જડે. અને એની તો ધરા રહી એટલી તો કાના કાં નહીં કરતા હોય ને પાછો જ્યાં પડ્યો ને પડખે એટલે પાણી પીવા આવતા હોય ને જાતા હોય તી તો હળિયું કાઢ્યા રાખે. અને જ્યાં વાર નાખ્યા ને એટલે હે ને આખું હે ને એકદમ તડકાનું તપાઈ જાય ને ડૂસો થોડો હતો નહીં કાઢી નાખ્યો, તડીકે તપવે હુકવે અને પાડીને નાખી દીધું. તે રૂપારું હે ને હા ઉડે જાય એમાં તો તે સારી ખાઈ જાય ભીહું. અને આ જો ને ખાવા માંડી સારી, થોડી થોડી સારી ખાય ને ઓલી ડબરો ભરીને ઝીણકી તગાડી રાખીને ને મોગોટો પર ઠાવકું ખાય તો ઢુંગલી થઈને બેહે ગઈ. આ ખરનો ડબરો હે ને રાખ્યો હોય તગાડી એના હાટું સ્પેશિયલ ઝીણકી પલારે દા ને ભીહું દવા બે હે ને તારો ઝીણા હાટું બે દોથા પલારે દા આ હે ને ખાય અને દૂધ એની માનું પીએ અને ખાઈ ખરી ઠાવકી નેરવાઈ જાય અને પછી મગોટું મૂકી દઈએ એટલે એના પૂરતું એ કામ કરે લઈએ.
તો હે ને ઢોર બધા એટલે બધા અસલ ફેરવાઈ ગયા તડીકાના નકર એ તો હે ને સાડા આઠ થાય ને તો ફેરવી નાખીએ. તડીકો હે ને તપે હાવ એકદમ. હમણાં ચાર પાંચ દી થયા ને તો બહુ જ નો તડીકો લાગે. બધી ની અંદર ફેરવી નાખ્યું અને મગોટાઈ નાખી દીધા અને મગોટાના હે ને હામટા નાખે. હામટા કરે ને કેટલા બે બે ત્રણ ત્રણ તગારા. ને હવે રીતે બારણે હોય એટલી સાઈડનો પૂરો નાખે ને પાણી કરીએ એટલી ધરાઈ જાય. અને અટાણે પણ હે ને બે બે ત્રણ ત્રણ તગારા નાખી દઈએ ને પછી સીધું બાર એક વાગે ખળ જ નાખીએ એટલે ફૂલ ટબલા જેવી થાય ને ધરાઈ જાય. ને આ જોઈ લ્યો ટોરો અમારો. હવે નવા મગોટા આવે ને તો કી કે આ હે ને મારે બનાવવી હોય એવી બને. કી કે હે ને આ જૂના મગોટા હે ડાઠા વાળું થી જમા ઢગલ્યો પડ્યો ખાત્યું ને જ બહુ. લકીભાઈ અટાણે આરામમાં હે અમારા, આરામ કરે છે. અને બગીચા લઈ નાખ્યું ઠાવકું. પાછા વરે બે ઘાર્યું પાડ્યું ખરી હાટું દયું નાઈ ના વ્યા. તો હાલો એ વિડીયોને એન્ડ આજ કરી દઈએ. તમને અમારા વિડીયો ગમતો હોય તો મસ્ત મજાનું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.